દાહોદ જિલ્લાના લીમખેડાના કુંભારો દ્વારા બનતા માટીના વાસણોની માંગ સમગ્ર ભારતમાં છે. લીમખેડાના કુંભાર મહિને 50,000થી વધુની કમાણી હાથ બનાવટના માટીના વાસણો થકી કરી રહ્યા છે. બીજી તરફ લોકો પણ માટીના વાસણોથી રસોઈ કરવાનું પસંદ કરી રહ્યા હોવાથી કાળી માટીની હાંડીનું સૌથી વધુ વેચાણ થઈ રહ્યું છે. લીમખેડાના કુંભારો દહીં હાંડી, સબ્જી હાંડી, પાણીની બોટલ, ગ્લાસ, વાટકા અને થાળી જેવા વાસણોનું સૌથી વધુ વેચાણ દેશભરમાં કરી રહ્યા છે.
કાળી માટીના વાસણો અમે બનાવીએ છીએ. બનાવીને દેશ વિદેશમાં, રાજ્યમાં, ઇન્ડિયાની અંદર અમે મોકલીએ છીએ અને દાળ, ભાત, શાક, કઢી, ખીચડી, ઊંધિયું, પુલા, પાત્રા બધું બને કાળી માટીની હાંડીની અંદર. અને દહીં બનાવવા માટે બી સરસ દહીં હાંડી બી અમારી પાણીનું શોષણ થઈ જાય છે અને જાડું દહીં રહી જાય છે, એટલે લોકોને ખાવામાં સરસ મજા. કાળી માટીના વાસણો અમારે ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લાઓની અંદર જાય છે, તેમજ મહારાષ્ટ્રની અંદર ખૂબ જ પ્રખ્યાત છે.